નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ પાંચના ગુજરાતી વિષયના એકમ આઠ ચરણોમાં કાવ્યનો અભ્યાસ કરીશું. ચરણોમાં કાવ્યના કવિ યોસેફ મેકવાન છે. ચરણોમાં કાવ્યનો પ્રકાર ઉર્મિગીત છે. કાવ્યની વાત કરીએ તો આ કાવ્યમાં ઉગડતા પ્રભાત વેળાના, એટલે કે સવારના કુદરતી વાતાવરણનું અસરકારક નિરૂપણ કરવામાં આવ્યું છે. કવિએ કુદરતની સુંદરતા અને તાજગીનો અનુભવ આપણા સુધી પહોંચાડવા પ્રયત્ન કર્યો છે. કાવ્યની સમજૂતી મેળવતા પહેલાં આપણે કાવ્યનું પઠન કરીશું, જે આ મુજબ કરી શકાય. ઉગમણે આભમાં રેલાયા રંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ. પંખીની પાંખમાં નાનકડી ચાંચમાં, લહેરે છે વગડાને ઝરણાના ગાન. ચોપાસે પહાડ નદી ઉઘડે મેદાન, કલ્પનાને દોર સરી જાઉં એની સંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ. દૂર અને પાસમાં લીલેરા ઘાસમાં, ધરતીની મહેક પીતો વાયુ ચકચૂર, ઝાકળમાં ઝીણેરા કિરણોનો સૂર, મન એમાં આળોટે મારી છલંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ. કાવ્યનું પઠન કર્યા પછી હવે આપણે કાવ્યની સમજૂતી મેળવીશું, જે આ મુજબ છે. ઉગમણે આભમાં રેલાયા રંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ. આ પંક્તિઓમાં કવિ યોસેફ મેકવાન કહે છે કે ઉગમણે એટલે કે સૂરજ ઉગવાની દિશામાં, પૂર્વમાં, આભમાં, આકાશમાં, રંગ એટલે સૂર્યના પ્રકાશથી જે રંગ રેલાય છે એ રંગ રેલાયા છે અને એના લીધે ચરણોમાં, પગમાં ચાલવાનો ઉમંગ, ઉત્સાહ ઉછળી રહ્યો છે. પંખીની પાંખમાં નાનકડી ચાંચમાં, લહેરે છે વગડાને ઝરણાના ગાન, ચોપાસે પહાડ નદી ઉઘડે મેદાન, કલ્પનાને દોર સરી જાઉં એની સંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ. વગડો એટલે જંગલ કે વેરાન પ્રદેશ, ગાન એટલે ગીત, ચોપાસે એટલે ચારે બાજુએ, ઉઘડે મેદાન એટલે મેદાન નજરે પડે ત્યાં સુધી અથવા તો મેદાન દેખાવા લાગે ત્યાં સુધી, કલ્પનાને દોર એટલે કે કલ્પનારૂપી દોરીને આધારે અથવા તો કલ્પનાની મદદથી, સંગ એટલે સાથે. આ પંક્તિઓમાં કવિ કહે છે કે આટલી સરસ સવાર છે ત્યારે પંખીઓની પાંખોમાં તેમજ એની નાનકડી નાજુક ચાંચોમાં વગડાના અને ઝરણાના ગાન લહેરે છે.
સવાર થતાં જ પંખીઓના અવાજની સાથે ચારે બાજુના પહાડ, નદી તેમજ મેદાન નજરે પડે છે, દેખાવા લાગે છે અને એ બધું જોતાં જ કલ્પનાને આધારે હું એમની પાસે સરી જાઉં છું અને ચરણોમાં, મારા પગમાં ચાલવાનો ઉત્સાહ વધી જાય છે, એ ઉત્સાહ ઉછળવા લાગે છે. દૂર અને પાસમાં લીલેરા ઘાસમાં ધરતીની મહેક પીતો વાયુ ચકચૂર, ઝાકળમાં ઝીણેરા કિરણોના સૂર, મન એમાં આળોટે મારી છલંગ, ચરણોમાં ચાલવાનો ઉછળે ઉમંગ. લીલેરા એટલે હરિયાળા અથવા તો લીલા લીલા, વાયુ એટલે પવન, ચકચૂર એટલે ધરતીની સુગંધથી પવન મસ્તીભર્યો લાગે છે તે, ઝીણેરા એટલે સાવ બારીક અથવા તો તદ્દન ઝીણા, છલંગ એટલે લાંબો કૂદકો, ઠેકડો કે ફલંગ, સૂર એટલે અવાજ. આ પંક્તિઓમાં કવિ કહે છે કે સવાર થતાં અજવાળું થાય છે, તેથી દૂરના તેમજ પાસેના લીલાછમ ઘાસમાં ધરતીની સુગંધ પીને ચકચૂર મદમસ્ત બનેલો વાયરો, પવન વાય છે અને ઝાકળમાં કિરણોના મૃદુ સૂર રેલાતા હોય તેવું દ્રશ્ય સર્જાય છે. તેથી મારું મન છલાંગ મારીને એમાં આળોટે છે અને મારા ચરણોમાં ચાલવાનો ઉત્સાહ ઉછળે છે. અહીં આપણી કાવ્યની સમજૂતી પૂર્ણ થાય છે. ફરી મળીશું નવા વીડિયો સાથે. આભાર.